Dabhoi Statue of Unity road ઉપર ભાલોદરા ગામના વેપારી દુકાનનો સામાન લઈને પરત જઈ રહ્યા હતા. તે અરસામાં નાયરા પેટ્રોલ પંપ નજીક રોડ ઉપર અચાનક જ તેઓની વાનમાં આગ લાગવાની ઘટના બની હતી. સદનસીબે વેપારીનો આબાદ બચાવ થયો હતો. જોત જોતામાં કાર સળગી ગઈ હતી. બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ડભોઈ ભાલોદરા ગામના જગદીશભાઈ કાંતિભાઈ બારિયા દુકાનનો સામાન લેવા ડભોઈ આવ્યા હતા અને પરત ગામ તરફ જઈ રહ્યા હતા. તે અરસામાં Dabhoi Statue of Unity road ઉપર આવેલ નાયરા પેટ્રોલ પંપ પાસે તેમની વાનમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. કારમાં ધુમાડો નીકળતો જોઈને કાર ચાલક જગદીશભાઈ કારમાંથી ઉતરી ગયા હતા અને બાદમાં કાર ભડભડ સળગવા લાગેલ. તમામ ઘટના સંદર્ભે ડભોઈ પોલીસ અને ફાયર વિભાગને ફોન કરતા ડભોઈ નગરપાલિકા ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા કારમાં લાગેલી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી.